એટલે કપા તો કાંઈ વિણાયરો નથી હું. એટલે ઓલ પાછા રહી ગયા, દહક સા રહી ગયા. પછી બાવણી પડી હતી પાણીની, એટલે લેવા ગયા હતા. જો આમાં નકરા ગોગડા તો આવા હિન્દી એક છોડવા એટલે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં, વિડીયોની અંદર. કેમ છો, મજામાં ને? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શીરે હાલતા થઈ ગયા છીએ. એટલે જાગીને પહેલાં તો આપણે કપાવીને આવી ગયા હતા અને પછી અત્યારે શિરાવા આવ્યો હતો. અત્યારે કાંઈ વ્લોગ ચાલુ નથી કર્યો, કેમ કે દાળ બાફી હતી, પછી મારા બાને વઘારણ બાકી હતી, એટલે ઘડીક આપણે કપા વીણવા ગયા. તમને ખબર છે, આપણે શાક કાંઈ પીતા નથી, એટલે શાક જ જોઈએ તો દાળ વઘારી નાખી. એટલે શિરાઈ આવ્યો ને પછી શિરાઈને મેં કીધું વલોગ ચાલુ કરું ને પાછા આપણે કપા વીણવા વ્યા જવી. તો અત્યારે આપણે કાલે અહીંથી વીણો તો આમ, હવે અહીંથી આમ પાછ વીણવાનો છે. ઠીલ્યું જાય છે. તો આ મારા બાપુને બે સા લઈ નાખ્યા ને આપણે અડધો લીધો તો પછી મારા બા ના આવી આવ્યા ને એને આપણે લઈ દીધો, એટલે એ લઈ લીધો. તો આમાં તો ફોહા જુઓ તમે, મસ્ત ત્રીજી વીણી છે, એટલે ડાબકા મસ્ત થાય. જો પછી વરસાદ પછી તવડ્યા આવે ને એટલે જો એવું છે. તો થોડાક સા છે, મેં વીણ લેવી, પછી ઓલપા દૂરમાં વ્યાજી હું મારા બેની વીણી જે આવ્યા નથી, હમણાં આવશે. અહીંથી આપણે લેવા મળવી. તે હાલો, અત્યારમાં આપણે કપા વીણવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે વીણતા વીણતા દૂર છે ને પહોંચી ગયા છે. જો આમાં તો આપણે પેલી વીણી બાકી હતી, જો દૂર થઈ ગયું. આમાં હેઠે જો આપણે નકરા આવા જ ફૂલે ઢગલા પડ્યા. જો હા, હેઠે ખાલી ડાબકો જ કોક હશે ને, બાકી બીજા હતા હડી ગયેલા છે. આમાં પેલી વીણી બાકી હતી ને હવે વીણેલો આવી ગયો છે બીજી વીણીનો. તો આમાં હવે ડાબકા છે અને બેની વીણી જો આવી ગયા છે. થોડાક મોડા આવ્યા કા? મોડા આવ્યા.
મહિલાને પણ બધો કપા હળી ગયો છે.
કપાડે નહીં જોઈ પેલી વીણી ને એવું.
હારો નીઠે માલ ખોટો.
<laughs> એવું થાય છે ને. આમાં તો જો ડાબકા આવી ગયા છે. આ બીજી વીણી છે, એટલે હું એટલે પેલી વીણી બાકી હતી. આપણે અહીંયા સા છે. તે હાલો, આપણે વીણવા મળવી હવે. ફાઇનલી મિત્રો, વાગી જશે 10:30 ને જો આપણે ઈસા ઉતરી ગયા હતા, પછી વાડીએ ઠેલી નાખ્યા ને પાણી પી આવવાને, સાય પીતા આવવાને. હું નથી પીતો, પાણી પીને આપણે એનો પાછા આપણે વીણવા મળ્યા છીએ. ડાબકા જોવામાં આવે, મસ્ત ડાબકા આવે તો એટલે એમ વીણીને બહુ મજા આવે આવું હોય ને એટલે. હા, પોછો મસ્ત ને ઓઇલ પા તો ગોગડા આવી છે ને, થોડાક સાઈઝ લીધેલા છે. અને પછી વચમાં આપણે કાલે ત્રણ ચાર સા લીધા હતા અને પછી તો બાકી છે પેલી વીણી હું. તો હાલો, અત્યારે આપણે પાછા વીણવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 12:30 ને જો આપણે કપાવીને વ્યાવા છે ને મસ્ત મજાનો બપોરો કરી લીધો ને બપોરો કરીને જો આપણે ધાવામાંથી વ્યાવા છે. તમને ખબર હોય, આપણે ધાવામાંથી વિડીયો અપલોડ કરવાનો એટલે ઘડીક ધાવામાંથી 5 મિનિટ આવીને કા થઈ જાય. આ તો તડકો નથી, બહુ પવન છે એ રીતે. એટલે તો પવન હોય એટલે તડકો ન લાગે. હું તડકો તો છે તમે પવન હોય એટલે ઓછો લાગે. હું તો પવન બહુ છે આજ તો. આપ ચોખ્ખું થઈ ગયો. અગાઈ છે કાલની લગભગ છે. જો આપણે જામફળ, એમાં જામફળ જો તમે અહીં તો નહીં બહુ દેખાય, બાકી છે ઘણાય. બેની જઈ ગયા છે 10 જણ ગયા હતા 11 વાગ્યાના. મેં કાંઈ વ્લોગમાં દેખાયું નહોતું, એટલે એને કાંઈક બેંકનું કામ હતું એટલે અહીંથી તાત્કાલિક જવાનું થયું. કાંઈક પૈસાનું કાંઈક આડાવડું હતું ને એટલે એ તો આવીને આપણે પૂછી જોઈશું શું કામ હતું. એટલે એ 10 જણ ગયા છે, બેંકનું કામ હતું ને 11 વાગ્યાના વે ગયા હતા. પછી આપણે વીણતા હતા. હું ચાલો હમણાં કોમેડી વિડીયો અપલોડ થઈ જાય પછી ઘડીક આપણે પોરો ખાઈ લઈએ, પછી 3 વાગે કામે જવાનું. 2 વાગે તડકો બહુ હોય એટલે 3 વાગે કામે જવાનું કપા વીણવા. ફાઇનલી મિત્રો વાગી ગયા છે 3 ને જો આપણે જાગીને કપા વીણવા વે ગયા હતા. પછી ઘડીક સુઈ ગયો તો ઉજાગરો હતો ને એટલે બેઠી ઊંઘ આવી ગઈ, ફોન નહોતો હતો ને ત્યાં એની જો હાલ તો થઈ ગયા છે, માવો ખાધો જાય છે ને કીધું કાંઈક જો થેલી પકડી લીધી આપણે, એક ઘટ એટલે લેતો જઈ હું. ચાલો આપણે જઈને કપા વીણવા મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે 100 અને જો આપણે કપા વીણતા હતા ને હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે ને દી જો એટલો રહ્યો છે. કેવો કપાને દેખાવ આવે એટલે કપા તો કાંઈ વીણાયરો નથી હું. એટલે ઓલ પાછા રહી ગયા, દહક સા રહી ગયા. પછી બવણી પડી હતી પાણીની એટલે લેવા ગયા હતા. જો આમાં નકરા ગોગડા જો આવા હિન્દી એક છોડવા એટલે એટલે જો હિન્દી તમને દેખાડતો તો લાગે ઓલ પણ સાઈડે હોય હિન્દી કોઈ એટલે ડાબકો તમે આવતો જ નથી. કોક જ આવે ડાબકો, બાકી મોકા મોકામાં ડાબકા આવે, બાકી તો થાય ગોગડા છે ને. બપોર પછી આપણે એક શાખા ઉતર્યા અને થોડા થોડા બીજા લીધા, કાં 100 વાગી ગયા. હું જો મને નકરા ગોગડા થવા છે, ઢગલા જ કરેલા. જો અહીંયા અહીંયા જોઈ પછી એકારે તોડીને જો આ રીતે કરી નાખવી એટલે હાવ ગોગડા જ આવે છે. હું હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું, કેમ કે પીપળ આપણે જવાનું મારી બેનને એટલે ગુવાર વીણવાનો છે ને એટલે આપણે ગાડી લઈને મીકવા જવાનું હતું એટલે રાત રોકાઈ જઈશું, પછી સવારે ગુવાર વીણવા મળશું ને બપોર થાય ગુવાર વીણા જશે લગભગ બપોર પછી આપણે વી આવીશું, નકર તો મીકીને વી આવત પણ નોરતા હતા એટલે મીકીને તો મેં કીધું ધક્કો ખાવાને સવારે પાછું જવાનું છે એટલે મેં કીધું એક રાતના રોકાઈ જઈ હું. તો હાલો અત્યારે આપણે વ્યા જઈ વાડીએ. કપાસ જો કાંઈ વીણાયરો છે નહીં, દહક સા રહી ગયા હતા, પછી વીણ નાખશું આપણે. ફાઇનલી મિત્રો જો આપણે પીપળિયા પહોંચી ગયા છે ને જો અંધારું થઈ ગયું છે. જો આપણે તો બહાર વી આવ્યા છીએ. જો દી હાથમાં કેવું વ્યૂ આવે, ડુંગરમાં વાડી છે. મારી બેની ઘરમાં આપણે બહાર વ્લોગ શૂટ કરવી હું. તે હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.